ગાંધીધામ મતવિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી દ્વારા નવા વર્ષનું સ્નેહ મિલન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર, ગાંધીધામ ખાતે યોજાયું હતું. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીની સાથે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જનકસિંહ જાડેજા, ધવલભાઈ આચાર્ય, ગેલાભાઈ આહિર, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, ભાજપના પદાધિકારીઓમાં પંકજભાઈ ઠક્કર, બાબુભાઈ ગુજરિયા, ઉમિયાશંકર જોશી, વાઘજીભાઈ છાંગા, મોમાયબા ગઢવી, શંભુભાઈ આહિર સહિત સમગ્ર કચ્છના સર્વે તાલુકાના ભાજપના અગ્રણીઓ, કાર્યકરો, નગરપાલિકાના કાઉન્સિલરો, અન્ય રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ તકે માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું કે લોકોની સુખાકારી માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી સજ્જ છે, જે છેલ્લા ત્રીસ વર્ષથી સેવા કરી રહી છે. નવું વર્ષ વધુ સુખદાયી અને લાભદાયી નીવડે તેવી શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આજે ખરેખર ગાંધીધામ વિધાનસભા પરિવાર માટે ખૂબ આનંદ અને ખૂબ જ ગૌરવનો દિવસ છે. વિક્રમ સંવત બે હજાર એક્યાસીની નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સંસ્કૃતિના અનુસાર સર્વે ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી એ પોતપોતાના વિસ્તારમાં સ્નેહમિલનનું આયોજન કરતા હોય છે. ત્યારે આપ સૌએ જોયું જ હશે કે છેલ્લા કેટલા દિવસથી સર્વપ્રથમ આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ત્યારબાદ પ્રદ્યુમનસિંહજી, ત્યારબાદ આપણા ત્રિકમભાઈ છાંગા સાહેબ અંજાર ખાતે, ત્યારબાદ આપણા કેશુભાઈ પટેલજીનું, અનિરુદ્ધભાઈ દવેજીનું, સર્વેનું આજે ગાંધીધામ વિધાનસભાનું અને સત્તર તારીખે રાપર વિધાનસભા, રાપર વિરેન્દ્રસિંહ જાડેજાજીનું સ્નેહમિલનનું આયોજન થયું છે. સ્નેહમિલન એટલે વિધાનસભામાં રહેતા તમામ સમાજો, તમામ સંસ્થાઓ અને દર વર્ષે જેમના માટે આપણે કંઈક ને કંઈક કાર્ય કરવાનું અવસર મળતું હોય અને જેમના થકી આપણે આપણા વિસ્તારોમાં કંઈક ને કંઈક વિકાસનું કામ કરવાની, સમાજલક્ષી કામ કરવાની પ્રેરણા મળતી હોય છે, એ બધાને એક સાથે અહીં બોલાવી સાથે એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવાનો અવસર હતો. ખરેખર હું ગાંધીધામ વિધાનસભા પરિવારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જેમણે હર હંમેશ જ્યારથી મેં ધારાસભ્ય પદ તરીકેની જવાબદારી મળી છે ત્યારથી આજ દિન સુધી હર હંમેશ મને સાથ સહકાર આપ્યો છે, મને હૂંફ આપી છે, મને પ્રેરણા આપી છે.
બેન, ખાસ કરીને એક પ્રશ્ન એ છે કે આપણે ગાંધીધામના વિકાસની વાતો કરી, ઘણા બધા ગ્રાન્ટો તમે લાવ્યા, આજે એ દ્વારા આજે આપ આજે જાહેર કર્યું એ અમે બધા સમક્ષ લઈ જવા માંગીએ છીએ. શું હતું એ વાત?
જે રીતે મેં વાત કરી, આજે ગાંધીધામ વિધાનસભાનો કેટલા મોટા મોટા પ્રોજેક્ટો ચાલુ છે. મેં આપને કહ્યું તેમ, જે મારી સ્પીચમાં પણ મેં આ વાત કરી, આજે ગાંધીધામમાં એકસો સોળ કરોડના ખર્ચે જલ સે નલની યોજનાનું કામ કાર્યરત છે. ડ્રેનેજની વ્યવસ્થા માટેના અડસઠ કરોડના ખર્ચે કામ કાર્યરત છે. બે બે બ્રિજ, એક બ્રિજ ઓસ્લો ઓવરબ્રિજનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. એલસી થ્રીનું બ્રિજનું કામ કાર્યરત છે, ખૂબ જ ટૂંક સમયમાં પરિપૂર્ણ થશે. બે અંડરપાસ, એલસી ફોર અને એલસી ફાઇવ, એ પણ રીટેન્ડર થયું છે. બીજી વખત ટેન્ડર કરવાની જરૂરિયાત પડી છે, પણ એ ટેન્ડરની પ્રક્રિયા કાર્યરત છે અને ટૂંક સમયમાં એ કાર્ય પર શરૂઆત થશે. આપણે સૌને જણાવવા માંગુ છું, ગાંધીધામ એ સમગ્ર કચ્છનું પહેલું શહેર હશે જેમાં અંડરલાઇન વીજ કનેક્શન થશે. આપણે જેટલી બી વાયરિંગ છે અંડરલાઇન થશે. પોણા ત્રણસો કરોડના ખર્ચે ખૂબ ભવ્ય કામ, એ ટૂંક સમયમાં એનું આપણે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. કંડલા પોર્ટના સીએસઆરની મદદથી ડમ્પિંગ સાઇટ અગિયાર કરોડના ખર્ચે જમીન પણ મળી છે અને એમના વતી રિસાયકલિંગ ડમ્પિંગને કરવા માટેની વ્યવસ્થા અગિયાર કરોડના ખર્ચે મળી છે, જેનું લોકાર્પણ આપણે ગણતરીના દિવસોમાં કરવાના છીએ. એટલે આવનારા સમયમાં એ ગાંધીધામ પણ સ્વચ્છ અને સુંદર બનશે. આપણી જે રામબાગ હોસ્પિટલ છે, જે સબ ડિસ્ટ્રિક્ટ તરીકે કાર્યરત છે, ઘણા વખતથી લોકોના લાગણી હતી કે જિલ્લા કક્ષાની હોસ્પિટલ બને અને સૌની રજૂઆત થકી આદરણીય વિનોદભાઈ, આદરણીય દેવજીભાઈ, સર્વે ધારાસભ્ય, સૌના સાથ સહકાર એ રજૂઆત કરવામાં આવીને આજે જ્યારે ત્યાં ક્રિટિકલ સેન્ટરનું કામ ચાલુ છે, કાર્ય જ્યારે પરિપૂર્ણ થશે ત્યારે એ હોસ્પિટલ જિલ્લા કક્ષા તરીકે કાર્યરત થશે. એની સાથે અઢળક કાર્યો, મહાનગર ગાંધીધામને મળવું, કચ્છમાં પ્રથમ મહાનગર મળ્યું, એ વાતનો પણ મને આનંદ છે. રાજ્ય સરકારનો જેટલો પણ આભાર વ્યક્ત.